શું મહત્વના સમાચાર વિશે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો Ahmedabad માં વધુ એક આંગણિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે. Ahmedabad થી આ મહત્વના સમાચાર, વધુ એક આંગણિયા પેઢીનો કર્મચારી લૂંટાયા હોવાની ઘટના. એલિસ બ્રિજ વિસ્તારમાં ધારા આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી લૂંટની ઘટના બની, જેમાં 20 લાખની લૂંટ થઈ છે. ગાડી પગ પર ચડાવી દીધી હોવાનું કહી ઝઘડો કર્યો અને આ લૂંટ ચલાવીને લૂંટારૂ ફરાર થયો. એલિસ બ્રિજ પોલીસે બે અજાણ્યા લૂંટારા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad ના એલિસ બ્રિજ વિસ્તારમાં આંગણિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલથી અન્વી, કે શહેરમાં ફરી એક વખત લૂંટનો બનાવ સામે આવ્યો છે, જેની અંદર વિગતવાર અન્વી વાત કરવામાં આવે તો એલિસ બ્રિજ વિસ્તારમાં રૂપિયા 20 લાખની લૂંટ થઈ છે. તેની અંદર જે ધારા આંગડિયા પેઢીનો કર્મચારી હતો તેની પાસેથી આ લૂંટ ચલાવવામાં આવી હતી. તેની અંદર જે બે લૂંટારૂ જે શખ્સો હતા તે એક્ટિવા ઉપર આવેલા હતા અને તેમના દ્વારા જે ધારા આંગડિયા પેઢીનો કર્મચારી હતો તેને તે પ્રમાણે કહેવામાં આવે છે કે ગાડી ઉપર પગ ઉપર જે ગાડી છે તે આંગડિયા પેઢીના કર્મચારી દ્વારા ચઢાવી દેવામાં આવી હતી ને ત્યારબાદ તેમના દ્વારા માથાકૂટ કરવામાં આવી હતી. તે સંદર્ભે જ જ્યારે માથાકૂટ ચાલી રહી હતી તે અરસાની અંદર એક્ટિવા ઉપર બીજો શખ્સ આવે છે અને જે બ્લેક કલરની કાર છે તેનો કાચ તોડીને લૂંટ કરવામાં આવે છે. હાલ જે એલિસ બ્રિજ પોલીસ છે તેના દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે ને આ આંગડિયા પેઢીમાંથી જ્યારે ડ્રાઈવર પૈસા લઈને નીકળ્યો હતો ત્યારબાદ આ લૂંટનો બનાવ સામે આવ્યો હતો, જેની અંદર કાચ તોડીને, એટલે કે જે કાર હતી તેનો કાચ તોડીને રૂપિયા 20 લાખની લૂંટ કરવામાં આવી છે અને સુરેશ ગરાસિયા નામનો જે ડ્રાઈવર છે તેના દ્વારા એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. લૂંટની સિવાયની જો Ahmedabad શહેરની વાત કરવામાં આવે અન્વી, તો Ahmedabad શહેરની અંદર આ અગાઉ પણ જે હીરાવાડી વિસ્તાર છે અને કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદ લાગે છે ત્યાં પણ 40 લાખની લૂંટનો બનાવ સામે આવ્યો હતો ને તે લૂંટારુઓ પણ આ જ રીતે અકસ્માત થયો છે ને તે લૂંટ ચલાવીને ફરાર થઈ ચુક્યા હતા.
જી વિરેન્દ્ર,
તે હજી આરોપીઓ નથી પકડાયા અને તે આ ફરી એક વખત લૂંટનો બનાવ સામે આવ્યો છે. હાલ તો પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં સીસીટીવી છે તે તપાસીને વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ,
અન્વી.
આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.